ભરૂચ શહેરના ભોલાવ વિસ્તારમાં આવેલી અને વાલીઓમાં લોકપ્રિય એવી લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી અભ્યાસની સાથે સાથે ઇતર પ્રવૃત્તિઓ થકી છાત્રોમાં રહેલી ગર્ભિત શક્તિઓને બહાર લાવવા માટે સતત પ્રયાસશીલ રહેતી હોય છે. ત્યારે લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી ખાતે એનએસએસ યુનિટ દ્વારા સાત દિવસીય વિશેષ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત તારીખ બીજી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ થેલેસીમિયા ચેકઅપ કેમ્પ તેમજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં થેલેસીમિયા ચેકઅપ કેમ્પનો સોથી વધુ વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો, જ્યારે રક્તદાન શિબિરમાં ત્રીસથી વધુ લોકોએ લાભ લઈ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું, જેમાં ભોલાવ ગ્રામ પંચાયતના સભ્યો અને કોલેજ પરિવાર તેમજ વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. આ પ્રસંગે સંસ્થાના મેનેજમેન્ટ, આચાર્ય તેમજ સ્ટાફગણ, ભોલાવ ગ્રામ પંચાયતના સભ્યો સહિત રેડ ક્રોસ સોસાયટી ભરૂચ અને અમદાવાદના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં સેવા આપવા બદલ તમામ મહાનુભાવોનો લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસીના ટ્રસ્ટી અને આચાર્યએ આભાર વ્યક્ત કર્યો હતો.
થેલેસેમિયા ટેસ્ટમાં સો થી પણ વધારે વિદ્યાર્થીઓ તથા બ્લડ ડોનેશન કેમ્પમાં ત્રીસ થી પણ વધારે અ, સભ્યોએ સફળતાપૂર્વક પાર્ટિસિપેટ કર્યું છે, જેમાં ભોલાવ ગામ તથા અમારા સ્ટાફ મેમ્બર અને વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે.